વાઇબ્રન્ટ સમીટ બે હજાર તેરમાં સમગ્ર વિશ્વમાંથી આવતા ઉદ્યોગપતિઓ અને વેપારીઓ સમક્ષ મુખ્યમંત્રી સોના, ચાંદી અને હીરાથી શણગારેલી એક કાર ખુલ્લી મૂકશે. આ કારનું ડિઝાઇનિંગ કામ રાજકોટમાં ચાલી રહ્યું છે. ડિઝાઇનિંગમાં નામના ધરાવતા Bhindi મેન્યુફેક્ચર્સના પચાસ જેટલા કારીગરો છેલ્લા બાર દિવસથી આ કારને શણગારવામાં લાગ્યા છે. રાજકોટના ઝવેરી બંધુઓ અનિલભાઈ Bhindi અને મનીષભાઈ ભીંડીના માર્ગદર્શન હેઠળ રાજકોટમાં વાઇબ્રન્ટ કાર તૈયાર થઈ રહી છે. કારમાં ત્રણ કિલો સોનું, પચીસ કિલો ચાંદી અને સેંકડો હીરાનું જડતર કરવામાં આવશે.
એટલે આ શેરોલેટ કંપનીની સેલ યુવા મોડલ છે. એટલે એ આ ગાડી છે જે એ વાઇબ્રન્ટ Gujarat માં આપણે મોદી સાહેબ લોન્ચ કરવાના છે.
અચ્છા, ખાસ કરીને વિશેષતા શું હશે કારની અંદર, શું શું?
અચ્છા, આ કાર અમે આખી નવો આખો એકદમ એજ્યુકેટેડ લુક આપી અને એને ડિઝાઇન કરવાના છીએ. આ ડિઝાઇનનું, આ જે કારનું ડિઝાઇનિંગ છે એ મારો નાનો ભાઈ મનીષ Bhindi કરવાનો છે, કરે છે આખું કામ. અને આમાં ગોલ્ડ, Silver અને સોરોસ્કી સ્ટોન આખા યુઝ થાય છે.
જ્વેલરી ડીઝાઇન ક્ષેત્રે Rajkot આખી દુનિયામાં જાણીતું છે. અહીં બોલિવૂડથી માંડીને હોલિવૂડના કલાકારોની એન્ટિક જ્વેલરીના ઓર્ડર અપાય છે. હવે રાજકોટની જ્વેલરી ડીઝાઇન Vibrant સમીટ Gujarat બે હજાર તેરમાં રંગ લાવશે. કારીગરો રોજના બાર પંદર કલાક કામ કરીને હીરા મોતી જડિત કાર બનાવવામાં લાગ્યા છે. રાજકોટના Bhindi મેન્યુફેક્ચરરે ટૂંકા ગાળામાં કારને નવવધુની જેમ તૈયાર કરવાનો અઘરો ટાસ્ક ચેલેન્જ સમજીને ઉપાડી લીધો છે.
इसमें पचास कारीगर जुड़े हुए हैं और ये हम लोग अब तक के बारह दिन काम किया है और अभी भी आठ दिन काम करना पड़ेगा।
अच्छा, कौन कौन सा मटेरियल इसमें यूज होना?
इस इसमें सोना है, चांदी है, स्टोन है, बहुत सारे डिजाइन है इसमें, सब कुछ करना पड़ता है। तो सुबह से नौ बजे से लेके रात को तीन बजे तक काम कर रहा हूँ ताकि ये काम कंप्लीट हो जाए।
રાજકોટનું ઝવેરી બજાર ભારતભરમાં પ્રખ્યાત છે. વાઇબ્રન્ટ સમીટમાં દુનિયાભરની હસ્તીઓ સમક્ષ ડિઝાઇનર કારની હરાજી થશે. અંદાજિત બે કરોડની કારની હરાજીમાંથી થતા નફાની આવકને કન્યા કેળવણીમાં વાપરવામાં આવશે. વાઇબ્રન્ટ સમીટમાં કારની સાથે રાજકોટનું ઝવેરી બજાર ચમકશે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, V T V, Rajkot.